રબારીઓ, ઠાકોરો.
વેણ કરી ભાઈ.
તો મારી નથી કેવું લાઈમાં વધાવો તો આપણે ક્યાં કેવું છે હું? હે મારી બોલો મારા બાપ.
શાંતિ કહેવાનું ચાલુ ભાઈ.
હે.
તે બતાવો નથી ના પાડો.
ઓ વધી અત્યારે નીકુ કુકદારો મારી પળાબા છે અને વેળા આવે એનાથી નકું મારું નામ ભેમડાની માતાને કેવરાય.
હા માડી.
લાવ આ ગાદીનો આ ભગવાન લાજ રાખશે. આ શિકોતર હોમી હોર રાખજો અને એનો પ્રભુ તમારી આબરૂ પર છે.
હા
આવું નહીં બેઠા ઉઠાનું પરમાણ રાખશે. આવું આ ગાદીનો રોમ કે છે.
હા.
ભાઈ ચોરો છો
માં નેગડી માં રહ્યો માડી.
એમ નેડમાં રહેતા હોય મારો ભગવાન એમ કે છે પૂરેપૂરો હાઈવે
હોય.
હા મત.
વટી દઉં, હાઈવે ઉપરથી નથી ઉતરું
હા. માં.
હા.
અને કદાચ એક બે ને ત્રણ વળાંક મારું અને પછી તારું રૈતરું આવતો મને ભેમડાની માતાને કે કોક બોલતી તું એક હાથો બોલ.
હમ. માં બોલે તો શું ખબર પડે.
હોય, એક બે વાળા છે.
હોય.
છે. છે ભાઈ, છે.
હા, સાચું ભાઈ.
છે.
સાચો ભાઈ.
પાકા છે
છે.
પગ આવે.
બધા માતા આવી તો
ભાઈ.
હા.
આ શિકોતર હમી વર રાખશે.
માડી.
તીન લોકનો ધણી ચોય પાકડી ની લંબાલે આવું ભેમડાની સાથે કઈ દઉં છું આટાણે.
ભાઈ ભાઈ.
હા તો ભાઈ, તીન લોકો ધણી છે.
હા તો ભાઈ.
સાચું ભાઈ.
હા.